નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 22/2/2024. ઊંઝા 1336થી 7230 રૂપિયા, રાજકોટ 1450થી 2120 રૂપિયા, પાટણ 1490થી 3429 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 22/2/2024. ઊંઝા 3830થી 7080 રૂપિયા, રાજકોટ 5050થી 6180 રૂપિયા, બોટાદ 3345થી 6239 રૂપિયા, અમરેલી 2170થી 6180 રૂપિયા, મોરબી 4440થી 6160 રૂપિયા, જામનગર 3045થી 6249 રૂપિયા, બાબરા 4220થી 6240 રૂપિયા, અંજાર 4520થી 6570 રૂપિયા, ગોંડલ 4855થી 6640 રૂપિયા, જેતપુર 4320થી 6060 રૂપિયા, ધ્રોલ 2920થી 5670 રૂપિયા, પાટણ 3323થી 5490 રૂપિયા, ભાવનગર 4580થી 5860 રૂપિયા, જામનગર 4540થી 5770 રૂપિયા, જસદણ 3835થી 6250 રૂપિયા, કાલાવડ 5220થી 6270 રૂપિયા, પોરબંદર 4020થી 5785 રૂપિયા, ભુજ 4123થી 5755 રૂપિયા. મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.